આ દિવસોમાં ગુજરાતી સિંગર વિજય સુવાળા ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તેમના પર થોડાક દિવસ પહેલા ઓઢવ પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ સહિત જે ફરિયાદ થઈ હતી, ત્યારબાદ ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે તેઓ ગઈકાલે જ સરેન્ડર થયા હતા. ત્યારબાદ હવે dinesh desai સામે જે તેમણે આરોપો મૂક્યા હતા કે dinesh desai દ્વારા મને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે, આ વાતમાં કોઈ તથ્ય નથી. હવે ફરી એકવાર વિજય સુવાળાએ વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં તેમણે કહ્યું છે, મારા દ્વારા કરવામાં આવેલા આરોપો તથ્ય વિહોણા છે, દિનેશભાઈ એવા નથી, તે પ્રકારની વાત તેમણે વિડીયોમાં કહી છે. શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતી સિંગર વિજય સુવાળા વિવાદમાં આવ્યા છે. થોડાક દિવસ પહેલા ઓઢવ ખાતે dinesh desai નામના જે ફરિયાદી છે, જેમણે ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિજય સુવાળા વિરુદ્ધ રાયોટિંગ તેમજ ધાક ધમકી આપવા સંદર્ભમાં ફરિયાદ કરી હતી, તે મામલામાં મોટી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેમાં ગઈકાલે ઓઢવ પોલીસ દ્વારા વિજય સુવાળાને નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ વિજય સુવાળા અને તેના સાગરીતો છે તે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને તેમણે આત્મસમર્પણ કર્યું હતું. ત્યારે આ મામલાને લઈને પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી કે વિજય સુવાળા અને તેના સાગરીતો છે તેઓ હથિયારો લઈને દિનેશ દેસાઈની ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને જે ફરિયાદીએ આરોપ કર્યા હતા તે મુજબ તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને આ મામલાને લઈને પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. તે મામલામાં હવે મહત્વના ખુલાસાઓ થયા છે અને ત્યારબાદ હવે વિજય સુવાળાનો એક માફી માંગતો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તે ફરિયાદી dinesh desai પાસે માફી માંગી રહ્યા છે અને સાથે જ કહી રહ્યા છે કે મેં દિનેશભાઈ ઉપર લગાવવામાં આવેલા આરોપો હતા તે તથ્ય વિહોણા છે, ખોટા છે, દિનેશભાઈ તો સારા માણસ છે, તેમજ તેમનું સમાધાન થઈ ગયું છે, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે વિજય સુવાળા, તે વિડીયો સામે આવ્યો છે, વિડીયોમાં જોઈ.
આજ રોજ હું વિજય સુવાળા તારીખ 28/8/2024ના રોજ આપ સૌને જણાવું છું કે છેલ્લા 10 દિવસથી મારા અને દિનેશભાઈ અડીસણા પરા વચ્ચે જે પણ વાદ વિવાદ ચાલતા હતા તેના સમાજના વડીલો અને અગ્રણીઓ ભેગા મળીને સુખદ સમાધાન લાવી દીધેલ છે. તો સમાજના અગ્રણીઓના માન ખાતર અને એમના કહેવાથી ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું. તો આ બાબતે કોઈ આગળ વધારવી નહીં.
હતા ગુજરાતી સિંગર વિજય સુવાળા, જેવી રીતે તેમણે પોતાના નિવેદનમાં યુટર્ન લયું છે. પહેલાં તો તેઓ કહી રહ્યા હતા કે મને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે, હું આવો વ્યક્તિ નથી, પરંતુ તેમને ખોટી રીતે ફસાવવામાં આવતા હોય તો તેમને માફી માંગવાની શું કામ ફરજ પડી, તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. એટલું જ નહીં, dinesh desai ઉપર આરોપ વિજય સુવાળાએ એવા મૂક્યા હતા કે dinesh desai સમાજની કેટલીક દીકરીઓને હેરાન પરેશાન કરે છે, તેના કારણે સમાજની દીકરીઓ મારા પાસે આવી હતી ને ત્યારબાદ મેં સમાજના કેટલાક લોકોને દિનેશ દેસાઈને સમજાવવા માટે મોકલ્યા હતા. ત્યારબાદ આ મામલે દિનેશ દેસાઈએ ફરિયાદ કરીને ફરિયાદ બાદ ઓઢવ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જો કે હાલ આ જે વિવાદ છે તે વિવાદ ચરમસીમાએ આવ્યો છે અને ત્યારબાદ જે માફી માંગવાનું પ્રકરણ સામે આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે ફરિયાદી dinesh desai છે માફી આપે છે કે કેમ. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.